નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં 22મી ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 22 ડિસેમ્બરના ઇતિહાસ વિશે. વર્ષ 1666માં આ દિવસે શીખોના 10મા અને અંતિમ ગુરુ ગોવિંદસિંહજીનો જન્મ બિહારના પટનામાં થયો હતો. તેમને 1699માં બૈસાખીના દિવસે ખાલસા પંથની સ્થાપના કરી હતી. ગુરુ ગોવિંદસિંહજીએ ગુરુ ગ્રંથ સાહેબને શીખોના ગુરુ તરીકે જાહેર કર્યા હતા. નાનકશાહી કેલેન્ડર મુજબ ગુરુ ગોવિંદસિંહજીની જન્મજયંતિ 17 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. ગુરુ ગોવિંદસિંહજીએ ખાલસા પંથની સુરક્ષા માટે તેમના જીવનકાળ દરમિયાન ઘણી વખત મુઘલોનો સામનો કર્યો હતો. વર્ષ 1851માં આ દિવસે અંગ્રેજોના સમયમાં દેશમાં પ્રથમ માલસામાન ટ્રેન દોડાવવામાં આવી હતી. આ પ્રથમ માલસામાન ટ્રેન રૂરકીથી ઉત્તરાખંડના પિરાન કાલિયાર સુધી લગભગ 5 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. આ માલસામાન ટ્રેનમાં સ્ટીમ એન્જિનથી ચાલતી બે બોગી હતી. આ માલગાડીમાં ખેડૂતો માટે માટી અને બાંધકામ સામગ્રી મોકલવામાં આવી હતી. બ્રિટિશ એન્જિનિયર થોમસને આ માલ ટ્રેન માટે ઇંગ્લેન્ડથી વરાળથી ચાલતું રેલવે એન્જિન મંગાવ્યું હતું. આજે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસે 1887માં મહાન ભારતીય ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ આયંગર રામાનુજનનો જન્મ થયો હતો. તેમના જીવનની સિદ્ધિને માન આપવા માટે સરકારે 22 ડિસેમ્બરે તેમની જન્મ જયંતિના દિવસે રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. રામાનુજનની ગણના આધુનિક સમયમાં દેશ અને વિદેશના મહાન ગણિતશાસ્ત્રી ચિંતકોમાં થાય છે. તેમને તેમના જીવનકાળ દરમિયાન ગાણિતિક વિશ્લેષણ અને સંખ્યા સિદ્ધાંતના ક્ષેત્રમાં વ્યાપક યોગદાન આપ્યું હતું. રામાનુજનને બાળપણથી જ ગણિતનો શોખ હતો. તેમનો મોટા ભાગનો સમય ગણિતના અભ્યાસમાં અને પ્રેક્ટિસ કરવામાં પસાર થતો હતો, જેના પરિણામે તેમને અન્ય વિષયમાં ઓછા માર્ક્સ મળતા હતા. વર્ષ 1975માં આ દિવસે પ્રખ્યાત ભારતીય સિનેમા સંગીતકાર વસંત દેસાઈનું અવસાન થયું. વસંત દેસાઈ સંગીતના જાદુગર હતા. વસંત દેસાઈએ પોતે લખ્યું છે કે, ઓ ધણી, અમે તમારા સેવક છીએ. અમને લાગે છે મનને જીતવાની શક્તિ આપવી. બીજાને જીતતા પહેલા પોતાને જીતી લો. આ પ્રખ્યાત પ્રાર્થના માટે રચાયેલા સંગીતની જેમ વસંત દેસાઈએ ફિલ્મમાં હિન્દુસ્તાની સંગીત ગાયું છે.
બહુ ઓછા લોકો જાણે છે કે તેમને ફિલ્મ સંગીતમાં ગુંજ એટલે ઇકો સાઉન્ડ રજૂ કર્યો હતો. 22 ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ વર્ષનો 356મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 9 દિવસ બાકી છે. આજે શુક્રવાર છે.